રાજકોટના વાછકપર ગામની શાળાના શિક્ષક સામે ગુનો દાખલ કરી દેવામાં આવ્યો છે. વિદ્યાર્થીનીઓની છેડતીના આરોપમાં પોક્સો હેઠળ ગુનો દાખલ કરાયો છે. કમલેશ અમૃતિયા નામના શિક્ષકની ગમે ત્યારે ધરપકડ થઈ શકે છે. 12 વિદ્યાર્થીનીઓ સાથે 2 વર્ષ સુધી છેડતી કર્યાનો આરોપ છે. આરોપી શિક્ષક છે મહિલા આચાર્યનો પતિ. શિક્ષણ વિભાગ પણ હેવાન શિક્ષક સામે કરી શકે છે કાર્યવાહી. કમલેશ અમૃતિયા નામના શિક્ષક જેણે વિદ્યાર્થીનીની છેડતી કરી, ગમે ત્યારે આ કમલેશની ધરપકડ થઈ શકે છે. 12 વિદ્યાર્થીનીઓ સાથે, એક બે નહીં, 12 વિદ્યાર્થીનીઓ સાથે સતત 2 વર્ષથી આ શખ્સે છેડતી કરી, કારણ કે એમની પત્ની સ્કૂલમાં આચાર્ય છે. રાજકોટના વાછકપર ગામની શાળાના શિક્ષક સામે ગુનો દાખલ કરી દેવામાં આવ્યો છે. વિદ્યાર્થીનીઓની છેડતીના આરોપમાં પોક્સો હેઠળ ગુનો દાખલ કરાયો છે. કમલેશ અમૃતિયા નામના શિક્ષકની ગમે ત્યારે ધરપકડ થઈ શકે છે. 12 વિદ્યાર્થીનીઓ સાથે 2 વર્ષ સુધી છેડતી કર્યાનો આરોપ છે. આરોપી શિક્ષક છે મહિલા આચાર્યનો પતિ. શિક્ષણ વિભાગ પણ હેવાન શિક્ષક સામે કરી શકે છે કાર્યવાહી. કમલેશ અમૃતિયા નામના શિક્ષક જેણે વિદ્યાર્થીનીની છેડતી કરી, ગમે ત્યારે આ કમલેશની ધરપકડ થઈ શકે છે. 12 વિદ્યાર્થીનીઓ સાથે, એક બે નહીં, 12 વિદ્યાર્થીનીઓ સાથે સતત 2 વર્ષથી આ શખ્સે છેડતી કરી, કારણ કે એમની પત્ની સ્કૂલમાં આચાર્ય છે.